ગુજરાત ATS તથા વડોદરા શહેર SOG તથા જવાહરનગર પોલીસ સ્ટેશન સ્ટાફ દ્વારા સીઆઈએ અમૃતસર ગ્રામ્ય પંજાબ પોલીસ નાઓની મદદમાં રહી ખૂનના ગંભીર ગુનાના શકમંદ ઇસમને પકડી પંજાબ પોલીસને સોંપી સરાહનીય કામગીરી કરતી ગુજરાત પોલીસ ટીમ. વડોદરા શહેર ખાતે આરોપીની તપાસ માટે આવેલ તારીખ 10/11/8/2025ના રોજ SOG વડોદરા શહેર નાઓની સાથે રહી ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી શકમંદ ઇસમ નાઓનું લોકેશન નવદુર્ગા સોસાયટી, બાજવા, વડોદરા ખાતેનું આવતું હોય, પરંતુ શકમંદ ઇસમે પોતાનો મોબાઈલ ફોન બંધ કરી દીધેલ હોય, જેથી ગુજરાત એસટી તથા SOG વડોદરા શહેર તથા સ્થાનિક જવાહરનગર પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો સાથે રાખીને ઉપરોક્ત વૃંદાવન નગર સોસાયટી, ગધેડા ગેટ પાસે, બાજવા, વડોદરા ખાતે સર્ચ ઓપરેશન કરી ઉપરોક્ત ખૂનના ગંભીર ગુનાના શકમંદ ઇસમ નામે રાજવીરસિંહ તેવરસિંહ, જાતે મજબી, હાલ રહેવાસી વૃંદાવન નગર સોસાયટી, બાજવા, ગધેડા ગેટ પાસે, બાજવા, તાલુકો જિલ્લો વડોદરા, મૂળ રહેવાસી ગામ જલાલ ઉસ્મા, પોલીસ સ્ટેશન મહેતા, પોલીસ સ્ટેશન અમૃતસર જિલ્લો નાઓને બનાવ સમયે ઉપયોગમાં લીધેલ મોબાઈલ ફોન સાથે પકડી પાડી સીઆઈએ અમૃતસર ગ્રામ્ય પંજાબ પોલીસ નાઓને આગળની જરૂરી કાર્યવાહી કરવા સોંપેલ છે. કામગીરી કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર SD Ratda તથા SOG ટીમ વડોદરા શહેર, ગુજરાત ATS ટીમ અને જવાહરનગર પોલીસ સ્ટેશન ટીમ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.